જામને લઈ એસટી બસના ડ્રાઈવર અને પોલીસ વચ્ચે થઈ હતી રકઝક. એસટી ડ્રાઈવરના પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા ગોધરા સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
વિભાગીય કચેરી એસટી વિભાગ ગોધરા હસ્તક આવેલ બારિયા ડેપોના એસટી બસ ચાલકને પાવાગઢ પોલીસ મથકના 3 જેટલા પોલીસ કર્મીઓએ ઢોર માર મારતા ડ્રાઈવરને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. એસટી બસના ચાલક સલીમભાઈ ઘાંચી વડોદરાથી બારિયા તરફ જઈ રહ્યા હતા. દરમિયાન રવિવારને લઈ યાત્રાધામ પાવાગઢ વડા તળાવ પાસે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. દરમિયાન 3 જેટલા પોલીસ કર્મીઓએ ડ્રાઈવરને એસટી બસ આગળ લઈ જવા જણાવ્યું હતું. જોકે ટ્રાફિક જામ હોય આગળ જગ્યા ન હોવાનું ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવ્યું, જેને લઈ પોલીસ કર્મીઓએ બસના ચાલક સાથે ભારે રકઝક કરી હતી અને ત્યારબાદ બસના ચાલકને સ્ટેરિંગ પરથી નીચે ખેંચી ઢોર માર મારવામાં આવ્યો. 3 જેટલા પોલીસ કર્મીઓ દ્વારા લાકડી વડે માર મારવામાં આવતા એસટી બસના ચાલકના પગમાં ભારે ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત એસટી બસના ડ્રાઈવરને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે એસટી બસના ચાલકને પગમાં ભારે ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
હું બરોડાથી આવતો હતો, બારિયા જવા નીકળ્યો હતો અને બારિયા ડેપોની ગાડી છે અને હું પાવાગઢ આવ્યો. પાવાગઢથી પછી ટ્રાફિક જામ હતું વડા તળાવ બાજુ બારિયા રોડ પર. કલાક દોઢ કલાક જેવું ટ્રાફિક જામ રહ્યું. એમાં 1 ફૂટ 1 મિનિટ 1 વેત જેટલું ગાડી ખસે, ટ્રાફિક જામ હતું એટલું બધું. એટલામાં પોલીસવાળા આવ્યા હતા કે આગળ લે, આગળ લે. તો મેં એટલું કીધું કે સાહેબ, આગળ તો ગાડી છે, હું ક્યાં રીતના લઉં, એમ ઠોકી દઉં એમને. તો પછી એ તો કે તું બહુ બોલે છે, આમ છે તેમ છે, તારા સાહેબનો નંબર આલ, તારા સાહેબને ફોન કરું છું, મારું કશું નહીં બગાડે એમ. પછી તો મારે દરવાજો ખોલીને એ લોકો ડાયરેક્ટ ઉપર ચડી ગયા, મને નીચે દકડી દીધા, પાડી દીધો, તું બહુ બોલે છે એમ કરીને. સાહેબ, 3 પોલીસવાળા હતા અને પછી નીચે ઉતારીને મને લાકડિયાના દંડાને એમ માર્યા છે સાહેબ.
બનાવની જાણ થતાં વિભાગીય નિયામક સહિત એસટી વિભાગના અધિકારીઓ બનાવ સ્થળે દોડી આવ્યા હતા. આ તરફ પોલીસ કર્મીઓ દ્વારા એસટી વિભાગના કર્મચારીને માર મારવામાં આવ્યા હોવાના બનાવને લઈ સમગ્ર ગુજરાત એસટી વિભાગ કર્મચારી સંગઠનમાં રોષ ફેલાયો છે.
ગઈકાલ રોજ પાવાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસટી ડ્રાઈવર નાઓ ત્યાં ધીમેથી ગાડી વાહન એમનું એસટી બસ હંકારતા હોય, જે બાબતે ત્યાં હાજર પોલીસ કર્મચારીઓએ વાહન ઝડપથી લેવા જણાવતા તેઓ વચ્ચે બોલાચાલી થતાં બંને ડ્રાઈવર અને પોલીસ ઉગ્ર થઈ ગયેલા અને ઝપાઝપી કરેલી, જે બાબતે એસટી બસના કંડક્ટર ભાવનાબેન નાઓએ પાવાગઢ પોલીસ સ્ટેશન ખાતે તેઓની લેખિત રજૂઆત આપતા, જે આધારે પાવાગઢ ખાતે એનસી નોંધવામાં આવેલ છે અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે. ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ એમણે રજૂઆત કરેલ છે.
કસૂરવાર પોલીસ કર્મીઓ સામે કાર્યવાહીની માંગ સંગઠન દ્વારા કરવામાં આવી રહી છે. આ તરફ સમગ્ર મામલે અશ્વિનભાઈ નામના પોલીસ કર્મી સહિત અન્ય બે અજાણ્યા પોલીસ કર્મી વિરુદ્ધ